ભાઈ, ગઈકાલનો વ્લોગ બધાને બહુ ગમ્યો, બા દાદાએ વાતો કરી, મજા આવી ગઈ. અને આજે હેતાંશને કંઈક નવું લેવું છે, આવું પહેલી વાર સાંભળ્યું. શું લેવું છે? પિંક બોલ. એટલે ઓલો દડો આવે એ ને ખાલી?
Wind ball.
ટ્વિન્ટ બોલ.
Mint ball.
Mint.
Mint.
Ball.
Mint ball ભાઈ.
વિન્ટ.
ક્યાંથી આવા નામ આવડતા હશે બોલો, આપણને ખબર નથી.
કોણે લીધો હતો એવો?
અમે ગયા સિવાય લીધો ને એવો ઓરેન્જ.
પછી
પાછું એને નામ આવડે એવું, મને તેવા નામ યાદ ન રહી.
જમ્પિંગ.
બેટ છે તારી પાસે?
નામ છે વિન્ટ.
બેટ છે તારી પાસે? બેટ ખાલી દડો જ નથી.
છે ને.
તો હું કરવા લેવો છે?
બે દડા છે.
આમ ભાઈ.
અહીંયા આવીએ આપણે.
મને આવો લેવો.
હા, કાંઈ વાંધો નહીં. દાદાને કહેજે, દાદાને કહેજે તમે જાજો લેવા કોક.
લેવું હોય કા?
પેલો કારવાળો લેવાનો છે.
અને મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ શું છે અનેરીનું ખબર?
હા ગાઈસ, કેતા ભૂલી ગયો, આજે છે અનેરીના ઓલા
ઉપવેન સંસ્કાર.
ઉપવંશ.
ઉપવેન તો કે ઉપવન.
ઉપવન સંસ્કાર.
પિનલના નામ આવડે.
ઈ છે. અને બીજું કે આજે આપણી ચેનલમાં 3 લાખ સબસ્ક્રાઈબર થઈ જશે. બે વસ્તુની ખુશી છે. વાહ મમ્મી, યાદ કરી દીધું તમે સવાર સવારમાં. ચાલો, આજનો બ્લોગ તો બહુ મસ્ત થવાનો છે, છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને જોઈએ છીએ 3 લાખ સબસ્ક્રાઈબર થઈ જશે, 250 જેવા ઘટે છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરવા લાગજો, થઈ જશે આજે. અને અત્યારે સવારે છે ભાખરી, કેરી, કેરીનો બોળો. મમ્મી, તમે જમી લીધું?
કેરી નો કેરી નથાણાનો ભણો.
કે બોળો?
હા.
કેરી નથાણાનો બોળો ઈ છે. કેરીની શીર મેં નથી લીધી. કયું આ દડો હતો બતાય.
જમ્પિંગ થાય, બતાડું ને જમ્પિંગ.
બપોરના 12 વાગી ગયા છે. ઉપવેસન સંસ્કાર માટે બધી તૈયારી, ડેકોરેશન થઈ ગયું છે. હું કપડાં બદલવા માટે આવ્યો, કેમ કે મને સવાર ખબર નહોતી કે આ છે. તો હવે કપડાં ચેન્જ કરીને તમને ત્યાં મળું. તો ગાઈસ, ફાઇનલી ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હું આવી ગયો, સપના રેડી થઈ ગઈ છે. સપના, જય યોગેશ્વર.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. આ બાજુ જો, અનેરી જાગી ગઈ છે. એ જોવે છે આ બધું ડેકોરેશન હું કર્યું.
એને નવું નવું જોવું તો બહુ ગમે.
ડેકોરેશનમાં જ હું મોટી થાય.
એને આમ અત્યાર સુધી તેડી જ છે અને હવે પહેલી વખત એને બેસાડવાનું છે. જો, અહીંયા માટીથી સાથીઓ કરેલો છે અને માટી ઉપર પહેલી વાર બેસાડવાનું છે.
નથી ગમતો ઊભો ઘોડો છે, શું કરું?
શીખવાડવું તો પડશે જ.
ઊભી ઊભી જ રહેશે, બેહવું નથી ગમતું.
એવું થાય છે. ચાલો, તો આ હોય હું તમને વાંચી દઉં. ઉપવેસન સંસ્કાર થકી આજથી આ પવિત્ર ધરતી પર
પકડી લઈ છે. જીયા એક વાર છે ને એનો વાળ પકડવા દેતો તને, જીયા કહે કે છે ને વાળ પકડતા નથી શીખવાડ.
એમ કે દીદી લાંબા વાળ હોય બહુ ખેંચે ને એટલે.
હા. તને મજા આવે. ચાલો, તો હવે શરૂઆત કરીએ. વાંચી લો. આ ઉપવેસન સંસ્કાર થકી આજથી આ પવિત્ર ધરતી પર નિયમિત બેસતા અને પગ મૂકતા શીખીશ. તે બદલ બધા દેવી દેવતાઓને મારા નમન. અનેરી.
ઓલું પાટીમાં છે
જો, નીચે નામે લખેલું છે.
પાટીમાં પાંચમા મહિને બેસે એ પાંચમા પૂછાય. અને આ એક છે, હે પૃથ્વી માતા, મારા બાળકને તમારા ખોળામાં બેસાડું છું, હું રહું ના રહું તમે હંમેશા તેનો જતન કરજો, એવી પ્રાર્થના. ફોટોગ્રાફી શરૂ થઈ ગઈ.
જો કંઈક આવી રીતના હોય, જે સપના કરે છે તમે જોઈ લેજો, એટલે પછી કઈ રીતે કર્યું તે અમારે તમને કેવું નહીં. સમુદ્ર વસને દેવી
પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. ગાઈસ, તો ફાઇનલી છે ને ભૂમિપૂજન થઈ ગયું છે.
ભૂમિપૂજન અને હવે અનેરી એમાં બેસશે.
હા, એકચ્યુઅલી આ છે ને એક બહાર જઈને એક જગ્યાએ કરવાનું હોય, પણ સમય સંજોગો અને ઉંમરના હિસાબે આપણે ઘરે માટી લેવા અને ઘરે આ પૂજન કરીએ છીએ. બાકી તમે કોઈ પણ પવિત્ર જગ્યાએ, ગૌશાળા છે, મંદિર છે અથવા કોઈ ખેડૂતનું ખેતર છે, ત્યાં જઈને તમે આ સંસ્કાર કરી શકો છો. પણ અમે અહીંયા ડેકોરેશન કરીને ઘરે જ આ વસ્તુ કરી, કેમ કે અનેરીને અત્યારે બહાર એટલી બધી ગરમી છે તો લઈ જાય કાંઈ એમ નથી, એટલે અહીંયા ઘરે જ રાખ્યું એસી.
સ્વસ્તિ ના ઇન્દ્ર રુદસ્વા, સ્વસ્તિ ના પુત્ર વિશ્વવેદા, સ્વસ્તિ ના રક્ષ રક્ષ નેમિ.
એના માથે કરી પછી એને શાંતિ પડે.
મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
હું થાય હેતાંશ ઘરે આવે?
બધા વીખી બધા રમકડા વીખી નાખે.
કોણ?
જો મને ફોટો. હા,
આ કોણ?
હા,
અનેરી. હા, બેસાડી દે.
ઉપર એક ફોટો પાડી લો, આમ તમારે પકડીને ઊભો આમ રાખવું હોય તો.
નહીં, પેલા બેસાડી દે ને.
સપના ઊભી રહેજો 2 મિનિટ.
તો ગાઈસ, ફાઇનલી અનેરીને પહેલી વખત આપણે જમીન ઉપર મૂકી દીધી છે. હવેથી રમશે, ખેલશે, કૂદશે, માટી ખાવાની છે અને જેતા સ્પેશિયલ આપણે દેશમાં લઈ જવાની છે.
કલર ખાઈ દે,
હે
ફળિયામાં બેસાડ દેવાની,
કલર
કલર
ફળિયામાં બેસાડ દેવાની, પછી જેટલી માટી ખાય ને એટલી ખાવા
ખાવાની આપણે સ્પેશિયલ રોકાવા જાવ, માટી ખાય એટલે.
આપણા ફળિયામાં માટી નથી, આપણા ફળિયામાં વેકરો છે.
આપણે એટલું ચોખ્ખું કરી દેવું, આપણે એટલું ચોખ્ખું કરી દેવું.
ખેતરમાં, ખેતરમાં લઈ જવાની, ખેતરમાં ઢેફા ખાવા કા અનેરી?
અને
ચાલો, તે હવે એકવાર એ ઊભી રહી હતી, હવે ફાઇનલી બેસાડી દઈએ.
અનેરી. હા, બોલો ગજાનન ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, હનુમાનજી મહારાજની જય.
હા, રાજની જય, માત કી જય, જય.
બોલો નમો પાર્વતી પતિ હર હર મહાદેવ.
એ પતે હર હર મહાદેવ હર.
તો બેસી ગયા છે અનેરી
માટી ખાઈ.
ચાલુ કરી દીધું.
માટી ખાવાનું ચાલુ કરી નાખ્યું.
દીધું ત્યાં તો લઈને મોઢામાં નાખી દીધું. હવે હા જડી.
એના રજવાડા ઉપર બેસાડી દઈએ.
સ્થાન એના સિંહાસન ઉપર બેસાડી દઈએ.
હા, એના સિંહાસન ઉપર બેસાડી દઈએ, પહોંચાડી દઈએ એમના રજવાડામાં.
એનો વ્હાઈટ બેડ ખરાબ કરશે, વ્હાઈટ સોફા ખરાબ કરશે તકિયા.
હું એનો વ્હાઈટ સોફો ખરાબ કરશે.
વાહે સોફો છે.
એની મમ્મી હવે ધોવા, એની મમ્મીને હવે એવું જ કરવાનું છે. એની મમ્મી કર્યા કરશે સાફ લાઈ પાછા.
બસ હાલ લઈ લે.
ધૂળ ખાવા માંડ, ભલે તાર પપ્પા ધમકી મારે.
ભાઈ જો કે છે.
એ માટી ખાવાની કે છે. ચાલો ફાઇનલી હવે એના સિંહાસન ઉપર બેસાડી દેશું.
અરે વાહ, ક્યાં બેસી ગઈ તું? ક્યાં બેઠી? ક્યાં બેઠી?
સુઈ ગઈ હવે એમને, હવે એને બેહાડવાની છે ને તો હવે સુઈ એમ. પણ હવે પછી બેસી બેસીને થાકી જાય હવે અનેરી બેન.
અરે વાહ, ક્યાં બેઠી તું? ક્યાં બેસી ગઈ?
ચાલો હવે આપણે છે ને દીવાબત્તી કરશું.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
હા,
લાડુ હું કરતી હોય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા,
દુઃખ હરતા ભયતા આનંદના દાતા પ્રભુ આનંદના
પ્રભુ આનંદના દાતા, આવ્યો છું તવ દ્વારે,
આવ્યો છું તવ દ્વારે, આવ્યો છું તવ દ્વારે,
નવરાત્રીમાં ગીત
કરુણા કરનારા જય યોગેશ.
કરુણા કરનારા યોગેશ.
ભગવાને કેવી બનાવી છે ને શાંત રહે એવી.
આજે શાંત રહે ને એવી બનાવીશ ભગવાને.
આજે છે ને સાક્ષાત અહીંયા ભગવાન આવ્યા હોય હતા ને, આવો બાળકના જ્યાં સંસ્કારો કરે ને ત્યાં, જો કે બાળક ખુદ ભગવાન જ હોય.
કેમ
5 વર્ષનું હોય ત્યાં સુધી એવું કહેવાય કે બાળકના રૂપમાં ભગવાન હોય એમ.
કરો છું?
તો આ મારા ભગવાન અમારા લક્ષ્મીજી છે. જો હું કેન્ડી નો ખવડાવતા ને ઘોડે એ રમકડાની કેન્ડી મોઢામાં નાખે.
હાલે હાલે.
કેપેસિટી પૂરી.
હાલો તેડી લો, તેડી લો. ચાલો ગાઈસ, તો હવે ઘરે જશું અને પછી મળું તમને.
હવે એને લઈ જાવ પકડીને.
હે પૃથ્વી માતા, હું મારા બાળકને તમારા ખોળામાં બેસાડું છું. હું રહું કે ના રહું, તમે એનું જતન કરજો.
ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને બપોરનો 1 વાગી ગયો અને છેલ્લે સુધી મમ્મી શાંત જ રહી, રોઈ નહીં.
હે
હા, એને મજા આવી ગઈ જમીન ઉપર બેન જેવી જમીન ઉપર બેસાડીને પેલો જ આમ મુઠ્ઠો ભરીને ખા મોઢામાં નાખ્યો પડે હાથ ગઈ.
બરાબર નાખવા પડી છે ને મોઢા.
હા, હવે એને વસ્તુ હાથમાં આવે એટલે મોઢામાં નાખવા માંડી, પણ તરત હાથ લઈ લીધો તો માટી ગઈ નહીં. પણ થોડીક મોટી થાય ને પછી મમ્મી આપણે માટી એને ખવડાવી છે, કેમ કે માટી ખાવાની મજા આવે.
કૃષ્ણ ભગવાન ખાધી છે ને માટે.
હા હા, ઓલા પણ ક્યાં મમ્મી જાવી ત્યાં માટી હારે આપે? તમે જાત્રામાં કઈ ગયા ત્યાં આપી હતી?
ત્યાં મથુરા.
ત્યાંથી આપે ને માટી, ત્યાં થોડીક ભરી દે તમને ડબ્બીમાં, પ્રસાદી રૂપે રાખવાની હોય. કાંઈ નહીં, તો મમ્મી અત્યારે રસોઈ બનાવે છે ગરમા ગરમ શાક. એનું હશે?
ભાવતું શાક, બે શાક બનાવ્યા સાયલા.
હે ના?
તને ભાવે ઈ તમનામાં.
જોઈ જ લઉં એનું હશે ગાઈઝ. હા, ભીંડા બટેકા અને બીજું શાક. ઓહો હો હો હો, આ તો નો સમજાણું એનું છે. કારેલા શાક મને ભાવે. ચાલો તે મસ્ત જમી લઉં અને પછી મળું. થોડીક જ છાશ નાખજો આજે. ઓલા બધા રમે છે.
હમણાં તમને વિડીયામાં લઈ લેવી ખબર.
જોવો છો વિડિયા?
અરે, મારી છોકરી તમારી દીવાની.
એવું છે.
ઓલો ભાઈ નો ફોટો પડે ને, ભાઈ નહોતા.
આજ ભાઈ હારે પાડી લીધો.
ભાઈ ઉભા રહ્યો હરખા. પડ્યો કે નહીં?
પડ્યો પડ્યો, બતાવજો એને. સાંજ પડી ગઈ છે અને 8 વાગી ગયા છે. અત્યારે અહીંયા આવ્યા હતા કોસ ગર્લ્સ વેરમાં. બોલો બોલો, હું
સીપડા અને વેસવી છે, સીપડાનો વિડીયો લઈ.
વાહ, કયા ગામના છે?
અમે સોનારિયા.
સોનારિયા. અને સીબડા?
સીપડા એના છે.
અહીંના છે, સરદાર માર્કેટ. વાહ ભાઈ વાહ.
ચિંતનભાઈ, આ છે ને કોસ ગર્લ્સ વેર વાળાને છે ને ABC 2 કહીને એટલે બધા અંદર વહી જાય.
અંદર હું ઈ જ એડ્રેસ આપતો હતો.
આ રોડેથી તમે આવો ને ABC સર્કલેથી,
જો ઓલો એબીસી સર્કલ છે.
સર્કલેથી જોઈ વચ્ચે વચ્ચે આખો ગેપ પડે છે ને, આ પહેલી શોપ છે આપણી કોસ ગર્લ્સ વેર.
આ ABC 1. હા.
અને સામે જો સારથી સ્કાય દેખાય છે.
અહીંયાથી સારથી સ્કાયના ગેટની એક્ઝેક્ટ સામે છે કોર્સ. મારે ઈ જ કહેવાનું હતું, કેમ કે ઘણા લોકો કન્ફ્યુઝ થાય અને ત્યાં સાડીની અમારે છે ને ત્યાં આવીને ઊભા રહે ક્યાં છે એમ. એટલે એક્ઝેક્ટ આ જગ્યા છે. જો હજી તમને બતાવું, ABC 2 નું બિલ્ડિંગ ત્યાંથી શરૂ થાય, ત્યાંથી અહીંયા લાસ્ટમાં, અને આ વચ્ચે ગેપ પડે છે. આ ABC 1 છે, ઓલો એબીસી સર્કલ છે. ચાલો હવે કંઈક જમવા જશું. ઓલી છોકરીને કોઈ સાથીદાર નથી મળતું. બોલો હેતાંશ, તમારે કેવું સારું? જો ભાઈ બેન છો બેન રમાય. ગાઈસ, તો અત્યારે મૈસૂર આવી ગયું છે, પેપર અને શું કહેવાય આને, સંભાર,
સંભાર, ચટણી, સલાડ
અને આદુ.
મળો ખાવા.
આદુ હું ગાતી હોય હે પેપર મમ્મમ. ચાલો ગાઈસ, તો ઢોસા ખાઈ લીધા, હવે સીધા જઈશું ઘરે. તો ઘરે ગયા પેલા ગીતાબેનના ઘરે બેસવા માટે આવ્યા છીએ. અને હા, અહીંયા સુમસાન, કોઈ નથી, અંધારું. અને આમ જો ગોવા જેવું હો. આજે મને એમ હતું કે થઈ જશે આપણા 3 લાખ સબસ્ક્રાઈબર, પણ ન્યા ના થયા, 150 જેવા ઘટ્યા. પણ નો ધ્યાન અપાણું આજે, એવું થયું, કામકાજમાં જ રહી ગયો. તો ભાભી, આવતીકાલે 3 લાખ સબસ્ક્રાઈબર આપણી ચેનલમાં થઈ જશે.
તો દઈ દેજો પાર્ટી, બીજું હું ને.
લે હે તંશ.
ઓ ભાઈ, તેડાઈને 20 કિલો વજન છે, તેડી મરી જાવું છે મારે.
અમારે સોસાયટીનો રસ્તો હવે થોડુંક આમ કામ સ્ટોપ થઈ ગયું છે.
ટ્રેકિંગ વાળો, ટ્રેકિંગ વાળો.
હા, ટ્રેકિંગ તમને જો કરવાની ઈચ્છા હોય તમે આવી રીતના હાલી શકો. તૂટી ગયું છે અહીંયા મ્યુનિસિપાલિટી પાણી તૂટી ગયું છે. રોજ પાણી નીકળે ત્યાંથી અને આ ભૂવામાં જાય. આપણે જૂના વ્લોગમાં અમે બતાવેલું જ છે, જો સામેથી નીકળે છે.
એમાં શું પાણી હતું ગટરનું?
હે નહીં નહીં, મ્યુનિસિપાલિટીનું આવે ને એ ભાઈ ક્યાં હજી પાછળ છે. રોજ ટ્રેકિંગ કરવાનું, ચાલવાનું. પણ હું અમારા છોકરાઓ તો જે હાલી જઈએ આવી રીતના. છોકરાઓ ક્યાંથી, મારે ઘરે છોકરી છે, પણ વડીલોને કેવડાવે હાલવા મામા. હું બાને ફેસ લાઇટ કરીને હકાવીને મૂકવા ગયો હતો, જ્યારે ગયો ને ત્યારે. હું આની વેન છે અત્યારે.
કઈ બાને કાલે
હા, ફેસ લાઇટ કરી કરીને હકાવ્યું. આમ થાય. આ બહુ અહીંયા કડ છે ઊંચી, કેમ કે આ રસ્તો બહુ ઊંચો બની ગયો છે ને આ રસ્તો બહુ નીચો છે હજી. આજે 3 લાખ સબસ્ક્રાઈબર ન થયા.
તો સેડ. હવે
હા, હવે કાંઈ નહીં, કાલે થશે.
તો વાંધો નહીં.
બાકી કાલે થઈ જાય. એટલે આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો, કાલે આમ 100% થઈ જશે. હું મહેનત કરી લઈશ એટલે થઈ જશે.
કેટલા બાકી છે હવે?
શું?
કેટલા બાકી?
હા, 150 જેવા
તો 150 થઈ જાય ને કાલે હવે.
કાલ થઈ જ જાય ને એમ. તમે થોડોક સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે થઈ જાય ફટાફટ.
આરામથી થઈ જાય કાલે.
3 લાખ બહુ જાજી વાર લાગી ગઈ. 3 લાખ સબસ્ક્રાઈબર મારા હિસાબે એક મહિના પહેલા થઈ જવા જોઈતા હતા, પણ આ શોરૂમનું કામકાજ શરૂ હતું ને એકદમ જિંદગી મારી વ્યસ્ત થઈ ગઈ.
હાલ હાલ.
રૂમમાં જવું છે? બહુ નહીં હોય, નાવા જવું હશે હવે. ઇસ્ત્રીમાંથી કપડાં આવી ગયા અને 11:15 થઈ ગઈ છે. મમ્મી આ છે ને ઢોસા ખાધા ને તો બહુ આમ તરસ લાગે છે.
આ પાણી પી લે.
ઈ પી લો હાલો, કેમ કે ઓલરેડી 2 ગ્લાસ ત્યાં પી ગયો અને એક ચીકુન જ્યુસ પીધું. 3 વસ્તુ તે પી લીધી તોય પાણી બહુ પાય ઢોસા.
ત્યારે મારે ડ્રેસિંગ થઈ ગયું ને.
આવતીકાલે છે ને સુરેખાબેન રજા ઉપર છે, પણ અમાર પાસે છે ને કામ કરે એ માસી 2 છે, એના ઓપ્શનમાં એક માલાબેન છે.
મોટી છે કામ છે
તો અને મમ્મી આજે મધર ડે હતો, મમ્મીને ફોટો નહીં ભૂલાઈ ગયો.
લીધી ફોટો મૂક.
ભાઈ મૂકો, પૂછો યાર, પૂછો.
આપણે દરરોજ મધર ડે જ હોય. આ તો વિદેશમાં રહેતા હોય ને એના માટે હોય મધર.
એને એવું છે ને, આજ તો બહુ પણ મમ્મીના બધા ફોટા
સાચી વાત ને મમ્મી? શું કેવું તમારું?
તમારો ફોટો ભાભીએ મૂક્યો ને સપના બે મૂક્યો તો હવે તમે વાપરતા ન હોય. એ એક છે ને ઇન્સ્ટાગ્રામ જેવું આવે એપ્લિકેશન,
એ નથી હું વાપરતી. એ કહેતી પિનલ એવું નથી જોતી.
એ એમાં મૂક્યો તો 2 જણાએ અને અમે નથી મૂક્યો, એવું થયું.
મેં મૂક્યા લે બધા.
તમે બતાવે મૂક્યા? તમે કોના મધર ના મૂક્યા?
મારે મધર કોણ હોય?
સાચું મૂક્યા છે. હાલો મમ્મીના મમ્મી તો આજે રિવીલ થાય.
આ મારા મધર, આ મારા મધર,
વાહ, જો આ છે ને આ મારા મમ્મીના મમ્મી છે. હા, મારા નાની માં.
હા, મારા નાનીમાં.
જો હા,
હા, આ મારા મોટા મમ્મી, અમાર મોટા મમ્મી.
પછી આ મારા બા છે, બતાવો.
મગન મામન બા આ, કાંજી મામન બા આ, વાલજી મામન બા.
હા આ હા હા, રાદડિયા ફ્રોમ ધજડી. ઓકે, આપણા બા બતાવો, પેલા ફોટામાં છે એ નહીં, આમ આપણા તમે લગ્ન કરીને આવ્યા ને પછીના બા.
હા, લે બતાવ કેમ.
આ સેમ કપડા પહેર્યા,
મેચિંગ કર્યું છે, મેચિંગ.
અઠે ગઠે થઈ ગયું. આ ક્યાંથી પાડ્યા તો અતુલભાઈ ઓલી દુકાન ઓપનિંગ હતું તે દી
અઠે ગઠ.
હા, ઈ યાદ છે તમને?
હવારે. બાની આવ્યા હતા અહીંયા, આપણે જાવું હતું. અમે સપના પાછળ હતા, તમે વહી ગયા વહેલા.
પછી તમે ઘરે ફોટો પડાવી લીધો,
હા, ઘેરે થોડી વાર ફોટા.
સરસ લ્યો.
ખુશ થઈ ગયા. મમ્મી મારા છે ને એલો ડબલું ફોન આવે ને બટન વાળો, ઈ વાપરતા હતા. પછી ઈ બગડી ગયો હતો ને, આ કઈ રીતના લીધો, લઈ દીધો તો આમનો.
હા.
અને આજની તારીખમાં એ વોટ્સઅપ વાપરે છે, ફેસબુક જોવે, એમાં યુટ્યુબમાં વિડીયા જોવે, બધાના વ્લોગ જોઈ લે, બધું એમાં કરી લે. આ નાઇટ ડ્રેસ પહેરીને રેડી થઈ ગયો. અત્યાર સુધી એને બેડરૂમમાં જવું જ ન કરું. હવે એ હુવાનું નામ નહીં લે.
હે,
શું થયું?
હાથ પગ ધોવા કીધું ને
હે
તેને ઊંઘ આવતી હતી, અત્યારે ઊંઘ નથી આવતી.
એને મેન એને ઓલું નાઇટ ડ્રેસ પહેરીને રમવું હતું, એ કપડાં કાઢવા હતા. હવે એ આઝાદ થઈ ગયો.
આ જગ્યા એટલી જગ્યા ને એટલી આમ ગમે ને, આમ કોણ જાણે આખો દી અહીંયા જ હોય. આમ ખાનું ખોલે કાઢે બહાર મૂકે, બધું ખાનું બંધ કરી દે, અહીંયા જ હોય.
બધી વસ્તુ એની એમાં હોય.
બધું એ ન્યાજ ન્યાજ ઊભો હોય, નવરો હોય ને હવરે સૌથી ફેવરેટ છે.
એની સૌથી ફેવરેટ જગ્યા. જો રાતે 12 વાગે આ વસ્તુ કરવાની હું જરૂર હતી તારે?
લોજિક છે, કાંઈ વાતમાં લોજિક છે નહીં.
પૂરી દાદા દાદા ઊંઘ આવે છે, આંખમાં ઊંઘ આવી છે.
એ તો ખીજાવા માટે કાંઈ ન મળે તો આવું કીધું કે વાર બાકી કરવાનું જરૂર હતી. એટલું બધું કે વસવે આંખમાં પાડી આવી ગઈ. હા હા હા, આવું છે. ઓલે મેં છે ને બેટરી ચાર્જિંગમાં મૂકી હતી.
બધી વાતમાં એન્જોય થવું જોઈએ. જો આર્ય પરથી શીખો, બધી વાતમાં એન્જોય થવું જોઈએ. કેમ
આવતીકાલે ભાઈ ને ભાભી પેકિંગ કરશે.
ફરીથી મળી ગયો.
3 લાખ સબસ્ક્રાઈબર આવતીકાલે થશે આપણી ચેનલમાં.
અરે વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન
હા
ચિંતનભાઈ કાલ પાર્ટી આપવાના છે
એડવાન્સ.
હા, પાર્ટી આપશું.
હવે ભાઈ કેટલી પાર્ટી હોય, હવે કઈ પાર્ટી નથી જોતી.
અરે એમ થાય આપણી પાર્ટી. હું ગઈ આવતીકાલે તમે ક્યાં જાવ છો? પેકિંગ કરવાનું છે. હા, એવું નહીં,
એમ.
એ બધું એક જ છે.
એ તો કોણ ખબર આમ જ કેદી વારો આવે,
એવું કઈ વારા બારા ન હોય.
એવું છે.
તો તું આમ આંખ બંધ કર એમ વિચાર કે એટલે એમ
વારા ન જ હોય ને. હા, તો ન કરાય ને કઈ પણ.
બંધ છે, બધી ફ્લાઇટો બંધ કરી દીધી છે યુદ્ધને કારણે.
હા, ઉપર તો વિમાન ઘણા ઉડીને આવે છે.
એ તો હોય, એમાં નેતા બેઠા હોય, કોઈક એક્ટર હોય, એવા બધા હોય, યુટ્યુબર હોય, એ લોકોને જ મળે.
એ અને એમ એક એવું છે કે અત્યારે છે ને એ દેશ ઉપરથી વિમાન એકે નથી જતા. આમ જે રસ્તો હોય ને તો આમ ફરી ફરીને વિમાન આપણા ઇન્ડિયા ઉપરથી જઈને જાય છે, એવું છે.
એ પાકિસ્તાન ઉપરથી નથી જતા.
એટલે બહુ વધી ગયો છે.
નહીં.
કેમ આપણા અહીંયા આપણા વિમાન
સેફ આપણા તો અહીંયા જ હોય, પણ સમજો કે કોઈક વિમાન આ દિશામાંથી આ દેશમાં જતો હોય, વચ્ચે ઈ દેશ આવતો જ હોય, તો એને કવર નથી કરતા, આપણામાંથી આમ થઈને ફરીને હાલે છે.
તો ટિકિટ ભાડા વધી ગયા છે ને?
હે, ઈ તો પછી કોને ખબર, ઈ હોય જ ને, ફિક્સ હોય, દેશ ટપતા જ હોય ને દેશ, ઈ દેશ ઉપરથી નથી હાલતા, આપણા ઉપરથી હાલે છે.
એમાં રસ્તા આમ તેમ હોય.
એટલો વિશ્વાસ છે લોકોને ઇન્ડિયા ઉપર કે અહીંયા આમ તેમ બોમ્બ નહીં ફૂટે, મિસાઇલ નહીં આવે એમ.
હમણાં એમ કહે કે તમે કોઈ દી લઈને ગયા ને એટલે મને ન ખબર હોય ને.
તમે કોક દી કાંક લઈ જાવ, મને ખબર.
રહી જતું તમને રસ્તા યાદ રહે,
રસ્તા યાદ ન રહે કે ફિલિંગ તો લો.
ફિલિંગ લઈ લેવું, એ બધું એક સાથે જ લેવું, અમારે લેવી છે. ચાલો તે હવે સુઈ જશું. આવતીકાલે 3 લાખ સબસ્ક્રાઈબર થઈ જશે, ખાસ જોજો.
અમારે છે ને જયદીપ ને 2 લાખ સબસ્ક્રાઈબર થાય ને ત્યારે મને જયદીપ વિમાનમાં બેહારશે.
હા, હજુ જોવી આખી રહી ગઈ. એની પેલા
ના ના, 2 લાખ ની વાટે રેવાય એમાં. કાલે જ જાવી આપણે કે ક્યાં જાય છે વિમાન, ક્યાંથી ઉપડે?
2 લાખ.
ઈ જાતી હમણાં દે, ઓલી ટિકિટ લેવાઈ ગઈ છે.
અહીંયા જો મહાવીર ચોકે જાજો અને મહાવીર ચોકેથી છે ને ડુમસ નું લઈ લેશો.
અહીંયા યોગેશપુર આવે કે? હા
મમ્મી, ઓલા ઢેલા આજ નથી ઢેલા.
હા, તે કઈ નઈ, 2 ટિકિટ લેતો આવજે કાલે. એ કહેતા નહીં, લેતો આવજે.
કાલ ભરવાના છે બટા, આજ જ નથી ભરવાના.
કેમ?
એમાં એવું છે, ફાઇનલ છે કે નથી એવું થાય. મેં અગાઉ ઠેલા ભરીને શું કામ થાય, કન્ફર્મ નથી.
હજી કન્ફર્મ નથી ભાઈ, કન્ફર્મ.
એટલે પાકો મેસેજ કાલે આવશે, જવાનું કે નહીં જવાનું.
ભાઈ સૌથી વધુ મહેનત થઈ હોય ને તો અમારા પ્રી વેડિંગના સોંગમાં મેં મૂક્યું અને ધાર્યા વ્યૂ ના આવ્યા. તમારે હજી વ્લોગ ના જોયો હોય, વ્લોગ નહીં, પ્રી વેડિંગ સોંગ જ છે, વ્લોગ જ નથી. અમારું પ્રી વેડિંગ સોંગ એ સમયે મેં ત્યાં સબસ્ક્રાઈબર નહોતા ત્યાં મૂકેલું, એટલે મને હતું એ સમયે લાખ પ્લસ વ્યૂ વહી જાય, પણ નહોતા ગયા. સબસ્ક્રાઈબર એ લાઇક્સની અંદર હતા. પણ હજી તમે અમારું પ્રી વેડિંગ સોંગ ન જોયું હોય ને તો જોયા બાજુ સજેસ્ટ કરીશું. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.